સારું.
આ બધા ચો નાટક કરવાના આવે છે?
હેડા યાર, ખરેખર આ આગેવાનમાં હવે થોડીક બુદ્ધિ ઓછી થઈ છે આપણે એમ.
સાચું. શું છે લ્યા?
જબરજસ્ત વાત લઈને આવ્યો છું.
કની?
જોરદાર વાત લાવ્યો છું.
કની?
પેલી સિમેન્ટની ઠેલી વાળું નતું આપડે કાતરે તેતરે વચ્ચે, એ કાતરે વાળા પાછું આલ્યું મેં.
કાતરી વાળાને પાછું આલ્યું?
હા.
ચી રીત?
પેલા બાપ બેટો નહીં, અભન વાઘુજી, એક પોણી ભરેલી ડોલ નહીં ઉપાડી કેતા બોલો, અને મેં ખાલી ડોલ ને ભમાઈ નાખી એની એ.
કેવડી હતી ડોલ?
હા, અરે નેની જતી, લગભગ 10 લીટર.
હાય હાય.
10 લીટરની ડોલ ના ઉપાડી ગયા બાપ બેટો.
અરે ફૂમતે વળખા કરતા હતા અને તમારા ભાઈએ ખાલી આ એક હાથે
અલ્યા, આપણી વાત થાય, આપણી વાત થાય.
એવું એમ?
તે જબ્બર કાયા થયા હતા હો.
તો હવે આપણો કાયા તો યન કરવા જ છી. મારા પાસે એક છે ને જબરજસ્ત આઈડિયા છે.
આઈડિયા? ખરેખર હરીભાઈ, 84 લાખ ફેરા ફરો તાણી અમૂલ્ય માનવ જીવન મળે હો.
હા, શું આ લગનના ચાર ફેરા ફરો એટલે અમૂલ્ય માનવ જીવનની પથારી ફરો.
આવો ગટુ. એ ઓખા મોટા, અમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા.
અચ્છા.
અલ્યા તારી ફૂમતન તો રીત તડી ગઈ. ચડે જ કી તારી
તમારે જ્યાં નહીં મોહાણામો.
ચોકણ
એ ખોટા.
હા.
એ કોમ ના કરે યાર.
ઓવા.
પેલા ધમાન ફોન લગાવી યાર ને, હું ઘેર ફોન ભૂલી ગયો યાર, મારે કોમ અર્જન્ટ, લગાવજે.
લે. અલ્યા યાર, ધમાનો નંબર નહીં યાર. એમ કર, તું ધમાન ઘેર જઈને એનો નંબર લેતો આય.
પછી તું લગાવ.
ઓવા.
સારું થઈ જાય. થોડી દવા ચાલુ તાર.
હિંમતનગર.
હિંમત આન દવા ચાલુ રાખજે હો.
એ હા.
હા.
લેવા જો હે નંબર, હાલ લઈને બાજુ બો. અલ્યા ભાઈ, આ કેટલાની જોડી હે?
હા ભાઈ. ફક્ત 2000 રૂપિયાની ભાઈ.
હું વાત કરો હો?
હા ભાઈ.
લાવો તાર તમારો ફોન.
લે ભાઈ.
લે.
અલ્યા ભાઈ, શું ધ્યાન રાખો છો તમે? તમારો ફોન લઈને તમારામાં જ પેમેન્ટ કર્યું.
એ તો મારો ભાઈ હે. આ તો ઘરાકી નહીં ને તે અમે ટાઈમ પાસ કરીએ. ઓ સાહેબ, ખેડૂત ખેતી નહીં કરે તો ખાશે એવું? આટલું બધું તો જુલમ ના હોય.
અલે પણ ગોજાની ખેતી તો ના કરાય.
ઓ હલો હલો બગા, વાતો ભર. એ સોરી, તું હાથ જન્મ લઈ ને તો એ મારા જેવો હેન્ડસમ છોકરો તો નહીં મળે.
આરે બોલો લે.
કઈ એંગલ થી લાગે હેન્ડસમ? કારો ડોમર.
તો બસ જસ નહીં બોલ્યો અરે હાલ.
તું દવા પી લે કે હું પી લઉં?
તું દવા પી, હું કપૂરે તલાવમાં પરું કોઈ તો કેનાલમાં પરું. ખોટું જીવીને શું કરવાનું? હા
હેન્ડસમ કે.
લેર આ બાજ આવી કેનાલ બે એ પડી અંકાત. શું કે?
હાલ કે બીજા, હાલ કે હજી લાય કે બીજો. ફટાફટ લાય લાય.
તારા હાડું થાય હે તે તું હાલ હાલ કરે હે.
આ નેચર રે. હા હરો જો દેખાતું નહીં કહું તને. હાલ દે જે હોય તું એને કહું લારી મેલ છે હમણાં ગોરું.
ગાડી ચો હ?
હોમમાં પડી આઈ ટેન પેલી રી હોમ.
બસ નહીં પતી નાઈટી જ છે.
લે રૂમાલ લેવો તો જા લઈ જા મુખવા થા.
લે એટલે.
બાપા, આ ગામમાં જઈએ એ જેના પહાણ જઈએ બધા વાતો કરતા હોય છે અને હાલ પછલો કહેતો હતો, પણ આ સરકાર છે કોણ?
મોનો કે ના મોના વિરામ, કોક મોટો માણસ લાગે છે અને બધા ખરા ને આ સરકારના શેરી પડી જશે. અને એક દાડ ખરા ને આ શંકરદાય કહેતા હતા કે છોકરાને વાતો કરતા કે તું સરકારનો જમાઈ બની જાય ને તો કે તારા લહેર પડી જાય. એટલે હું તો એમ કઉ છું, આ બધા શેરી પડી જશે ને આપણે શેરી પડી ગયા અને સરકારની છોરી હંગાજી તને જમાઈ બનાવી દઉં ને તો લહેર પડી જાય રામ.
તો પછી હું સરકારની થોડી હંગાથી જ પડી.
બધાને છોડી દેવા પણ આ સરકારનું છોડવો નહીં હો.
હડો, કાગળિયો પકડી દે, હડો.